પાકિસ્તાન બોર્ડરને અડીને આવેલા સરહદી આઠ ગામોમાં મોકડ્રીલ નિદર્શન દ્વારા ગામજનોને માર્ગદર્શન અપાયું. યુદ્ધના સમયમાં સજાગ અને સાવચેત રહેવા શું કરવું અને શું ન કરવું એ જાણકારી અપાઈ. લશ્કરના જવાનોને જરૂર પડશે ત્યારે તમામ પ્રકારની મદદની ખાતરી આપતા ગ્રામજનો. ભારત દ્વારા પાકિસ્તાન પર કરવામાં આવેલી એર સ્ટ્રાઇક બાદ સરહદી વિસ્તારોમાં ભારે સતર્કતા વ્યાપી છે. પાકિસ્તાન સાથેની ભૌગોલિક નિકટતાને કારણે પાટણ જિલ્લામાં પણ સુરક્ષા વ્યવસ્થા વધુ સુદૃઢ કરવામાં આવી છે અને સંબંધિત તમામ એજન્સીઓ એલર્ટ મોડ પર છે. પાટણ જિલ્લાના પાકિસ્તાન બોર્ડરને અડીને આવેલા સરહદી આઠ ગામોમાં લોકોને યુદ્ધના સમયમાં સજાગ અને સાવચેત રહેવા શું કરવું અને શું ન કરવું એ જાણકારી આપવાની સાથે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા civil defence exercise mock drill કરવામાં આવી હતી. સાંતલપુર તાલુકાના પાકિસ્તાન બોર્ડરને અડીને સરહદી આઠ ગામો ઝઝામ, ફાંગલી, ચારણકા, ધોકાવાડા, વોવા, એવાલ, જાખોત્રા, મઢુતરા ગામે મોકડ્રીલ નિદર્શન દ્વારા ગ્રામજનોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સરહદી ગામ એવાલ ખાતે યોજાયેલી મોકડ્રીલમાં લોકો પણ સ્વયંભૂ સહભાગી બન્યા હતા. ગામ લોકો દ્વારા ગમે તે સમયે લશ્કરના જવાનોને જરૂર પડશે ત્યારે તમામ ગામ લોકો મદદ કરવા માટે તૈયાર છીએ તેવી ખાતરી આપવામાં આવી હતી. Star News 7, Patan.
મારું ગામ અહેવાલ, સાંતલપુર તાલુકો, જિલ્લો પાટણ. કોઈ બી યુદ્ધ થશે તો અમે પોલીસ ભેરા સહી, મિલિટરી ભેરા સહી, અમારી જાન દઈ દેશો પણ પહેલાં અમે હશું, બરાબર. કોઈ અસીધો માણસ આવશે તો અમે જાણ કરશું અને અમારા ગામને અમે સુરક્ષા રાખશું.